આજની વાર્તા વિજેતા કોણ બને છે? મિત્રો, આ વાર્તા મારે એક જુદા જ સંદર્ભ ઉપરની ભૂમિકા ઉપર કહેવી છે. સમાજની અંદર શિક્ષણના ક્ષેત્રે જેણે વર્ષો સુધી કામ કર્યું એવા દંપતીઓના મનમાં પ્રશ્ન થયો કે આજની આ શિક્ષણ વ્યવસ્થાની અંદર ચારિત્રનું શિક્ષણ અથવા તો જીવન શિક્ષણનો અભાવ છે, અથવા તો માત્ર ને માત્ર ઔપચારિક ભૂમિકા ઉપર આ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે. એટલે એવી એક શિક્ષણ સંસ્થા સ્થાપવી છે. પોતાની પાસે બંનેના આર્થિક પણ ભૂમિકા સારી હતી, એટલે થોડે દૂર ગ્રામ્ય વિસ્તારની અંદર એણે પોતે આવ્યા એક પ્રકારની શાળા શરૂ કરી. આ શાળાની અંદરનો ઉદ્દેશ એ હતો કે સમાજની અંદર ઉત્તમ પ્રકારના યુવાનો તર તૈયાર કરવા, સારા ડૉક્ટરો પોતાની સારી રીતે પોતાનું કામ કરે વ્યવસાયમાં, ઉત્તમ પ્રકારના સમાજસેવકો, કોઈ ઉદ્યોગપતિઓ તૈયાર કરવા, અને એ ભૂમિકા ઉપર એ બંનેએ ભેખ લેવાની શરૂઆત કરી. ખૂબ કામ કરી શકાય. અને એ બંનેના મનમાં જે વાત હતી એ વાત ખરેખર સાચી હતી. આજના સમયની અંદર જો આ પ્રકારે કોઈ ભેખ લઈ અને આ પ્રકારની કોઈ શાળા શરૂ કરે તો એક નહીં પણ હજારો શિક્ષણ સંસ્થાની જરૂરિયાત છે. આજનો સમાજ ખતમ થઈ ગયો છે, માણસો ખોટા છે, ખૂબ મોટા થઈ ગયા છે, પણ હકીકતમાં કામ ખોટા છે, માનસિક રીતે તૂટી ગયા છે. માત્ર સ્વાર્થ, લોલુપતા, પૈસા ભેગા કરવા, સંપત્તિ. હવે આના માટે તો માત્ર આવી શાળા જો શરૂ કરવામાં આવે તો જ સારું કામ થાય. એ વાતના અનુસંધાનમાં મારે આ વાર્તા કહેવી છે. બંને જે પતિ પત્ની હતા, પોતાના સંતાનો છે એ તો લાઈનમાં ગોઠવાઈ ગયા હતા, સંતાનો પરદેશમાં હતા એટલે પૈસા પણ મોકલે, અને એ લોકોએ ગ્રામ્ય વિસ્તારમાં આ પ્રકારની શાળાની શરૂઆત કરી. એ બબે મહિના, ચાર ચાર મહિના આ રીતે બોલાવે. ક્યારેક ક્યારેક એવું પણ બને કે કોઈ ડૉક્ટરો હોય તો ડૉક્ટરો માટે પણ દસ બાર દિવસ માટે પ્રોગ્રામ રાખે. કોઈક વખતે એવું પણ બને કે કદાચ કોઈ બહુ મોટા ઉદ્યોગપતિ હોય તો એને ઉદ્યોગપતિને પણ કઈ પ્રકારની ઉદ્યોગ કરવા જોઈએ એની તાલીમ માટેની વાત હોય. પણ માત્ર ને માત્ર પ્રવચન નહીં, પણ ઉદાહરણો અને સાથોસાથ એનામાં ખરેખર આ પ્રકારની ભાવના ઉત્પન્ન થાય એ લેવલની અંદર એકદમ લાગણીથી, એકદમ પ્રેમથી આ લોકોની સાથે રોજના દસ બાર કલાક કામ કરતા. કોઈ એક વખત એક જીવદયા અને પશુ સેવા આના ઉપર એક સેમિનાર રાખ્યો અને એ સેમિનાર લગભગ આખા દિવસનો હતો. અને એ સેમિનારની અંદર જુદા જુદા વ્યક્તિઓએ નામ પણ લખાવ્યા. બહુ મોટા વ્યક્તિએ પણ એમાં આવ્યા હતા, કેટલાય બહુ રાજકીયમાં પણ મોટા હોય, અને એ બધા શિબિરાર્થી તરીકે આવેલા, કારણ કે આ વ્યક્તિ મહાન હતા. બહુ બહુ જ માનો કે જેને કહી શકાય કે ઉત્તમ પ્રકારનું જ્ઞાન આપતા એવા ખરેખર સંત જેવા હતા. અને એ લોકોએ આખા દિવસ સુધી આ બધી જ પ્રવૃત્તિની ભૂમિકા ઉપર પ્રવચન કર્યા બધાને. અને ત્યાર પછી બધામાંથી કોણ પેલું એવું નક્કી કરવાનું હતું, ત્યારે એ જે મુખ્ય વ્યક્તિ હતા, જેને સંત જ કહીએ આપણે, શિક્ષક કરતાં પણ ઊંચું સ્થાન, અને એ એમ કહે છે કે આજના આ જે સેમિનાર હતો એની અંદર સૌથી પ્રથમ વિજેતા તરીકે એક એવા યુવાનને ઊભો કર્યો કે જે યુવાન ખરેખર કાંઈ બોલ્યો જ નહોતો, એને ઊભો કર્યો કે હું એને પ્રથમ વિજેતા તરીકે જાહેર કરું છું. બધાના મનમાં પ્રશ્ન થયો કે આ કેમ બને, એ તો એક શબ્દ બોલ્યો નથી. અમે બધી વાતો કરી છે, ખરેખર જીવદયા એટલે શું, કેમ જીવદયા કરવી જોઈએ, પશુ સેવા કેમ કરવી જોઈએ, અને ખરેખર ઉત્તમ વાતો કરી હતી. ઇનામ કે વિજેતા એવા બને એ પ્રકારની વાત હતી. પણ પેલા માણસે એમ કીધું કે આ રીતે છે. ત્યારે બધાએ એમ કીધું કે તમે અમને સમજાવો તો ખરા કે વિજેતા આ કેવી રીતે બને. ત્યારે એણે એમ કીધું કે એ વિજેતા એટલા માટે બને છે કે જ્યારે અહીંયા તમે જ્યારે રૂમમાં બધાએ આવ્યા હતા ત્યારે મેં બાજુમાં ચાર પાંચ એવા, એક બિલાડી હતી, એક કૂતરો હતો, એક બીજા માનો કે નાનું સસલું જેવું હતું, એ એકદમ તકલીફમાં હોય, એને લાગ્યું હોય, એને લોહી નીકળતા હોય, એવા મેં બાજુમાં ત્રણ ચાર રાખ્યા હતા. પણ એ ત્રણ ચાર તમે એક પછી એક આવતા ગયા, પણ તમારું કોઈનું ધ્યાન અહીંયા રહ્યું જ નહીં. તમે બધા અહીંયા આવી ગયા અને અહીંયા આવી અને તમે ખરેખર આ બધા પ્રવચનો કર્યા, પ્રવચનો સાંભળ્યા, ઉત્તમ રીતે સાંભળ્યા, વાતો પણ બહુ સારી કરી, પ્રશ્નાવલી પણ બહુ સારી કરી, જવાબ પણ બહુ સારા આપ્યા. પણ આ જે યુવાન છે ને એ એક પણ શબ્દ બોલ્યો નહોતો. પણ એ જ્યારે ખરેખર આવ્યો ત્યારે એણે જોયું કે આ બધા અત્યારે તકલીફમાં છે. બિલાડી ઘવાયેલી હતી, લોહી નીકળતું હતું, એટલે બિલાડીને લઈ એને સાફ કર્યું, સાફ કરી એના ઉપર પાટો બાંધી અને એક કોર બાજુમાં મૂકી દીધી. બધા જેટલા હતા એ બધાને બહુ સારી રીતે એણે વ્યવસ્થિત કરી અને એણે કોઈ ત્યાં કામ કરનાર માણસ હતો એને એમ કીધું કે તમે હવે ધ્યાન રાખજો, અને એમ કરીને પછી અહીંયા આવી બેસી ગયો છે કે.
ત્યારે હું એમ કહેવા માગું છું કે આપણે જે જીવદયા ઉપરની વાત તમે કરો છો, જીવદયાને શબ્દોમાં બતાવો છો અને એ શબ્દોમાં મોટા મોટા પ્રવચનો આપણે કરીએ છીએ, પણ તમને કોઈને એ ચાર પડ્યા તેમાંથી કોઈ એકને પણ જીવદયા તરફ તમારું મન ન ગયું? એક પણ વ્યક્તિને એમ ન થયું કે મારે એને ઉપાડીને સેવા કરવી જોઈએ? આપણા પ્રવચનનો હેતુ જ એ હતો કે જીવદયા, અને તમને તો કોઈ દયા તો આવી જ નહીં અથવા તો કોઈ જોયું નહીં, અને કેટલાકને તો એ ખબર નથી રહી કે આ છે, માત્ર અંદર જ આવી ગયા છે. ત્યારે એમ કહે છે કે ભાઈઓ, આજનું આ પ્રવચન એમ કહે છે કે આ બધા જ લાંબા લાંબા પ્રવચનો, લાંબી લાંબી જ્ઞાન, એ જ્ઞાન શબ્દો છે અને આ શબ્દોથી કોઈ દિવસ જીવદયાની લાગણી, કરુણા તમારામાં આવી ન શકે. આપણે માત્ર ને માત્ર પ્રાયોગિક ભૂમિકા ઉપર આપણે જીવન જીવદયા કેવી રીતે કરી શકાય એ માત્ર કાર્ય કરવાના છે. આપણે માત્ર સાંભળવાનું નથી, આપણે કોઈ પરીક્ષા આપવાની નથી, આપણે કામ જ કરવાનું છે. અને તમે જ્યાં જોવો ત્યાં, જે જગ્યા ઉપર જોવો ત્યાં તમને એમ લાગે કે આને કંઈક કરવા જેવું છે, ક્યાંક એને મદદ કરવા જેવી છે, તો તમે એ કામ કરો. એ મારા આજના આ સેમિનારનું મહત્ત્વ છે, આ સેમિનારનો ઉદ્દેશ છે. ત્યારે બધાને એમ થયું કે આપણા આખા દિવસ દરમિયાન જે કાંઈ આપણે વાતો કરી એનું કોઈ મહત્ત્વનું રહ્યું નહીં, પણ માત્ર આપણને છેલ્લી દસ મિનિટમાં જે આપણને કીધું કે આ જીવદયાને પ્રાયોગિક ભૂમિકા ઉપર તમે બતાવો, જે પહેલાં યુવાને કર્યું હતું માટે એને પહેલું ઇનામ આપવામાં આવે છે, વિજેતા જાહેર કરવામાં આવે છે અને બધાએ એને ખરેખર સાચા અર્થમાં સ્વીકાર્યું અને એને ખરેખર બતાવ્યું. સૌ યુવાનો આ જ રીતે કામ કરે એવી કંઈક લાગણી સાથે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.